દવાની કંપની હોય એને પોતાની ક્લિનિકલ ટ્રાયલ કરવું હોય તો પેશન્ટ હોસ્પિટલમાં એડમિટ થાય અને દવાની કંપની હોસ્પિટલને પૈસા ચૂકવે. અંદાજિત 32થી 35 લાખ રૂપિયા એક ટ્રાયલ મુજબથી ચૂકવવામાં આવે છે. આવી ટ્રાયલો 50થી વધુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસવીપી હોસ્પિટલ અને વીએસ હોસ્પિટલમાં થઈ છે, જેમાં અંદાજિત આંકડો 17થી 20 કરોડ રૂપિયા સુધીનો થઈ રહ્યો છે. આ 17થી 20 કરોડ રૂપિયામાં તમારે જ્યારે પૈસા જમા થવા જોઈએ વીએસ હોસ્પિટલના ખાતામાં, જ્યારે આ બધા જ ડૉક્ટરોએ પોતાના ખાતામાં લીધા, પોતાના સગાવાલાના ખાતામાં લીધા, જેથી આ કૌભાંડ બહાર આવ્યું. આ ફક્ત ને ફક્ત સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન આ બધાએ ભેગા મળીને આ કમિટી બનાવી. આજે એવું કહી રહ્યા છે કે આ કમિટી અસ્તિત્વમાં હતી જ નહીં, અમને કોઈ ખબર જ નથી. પણ મારી પોતાની પાસે એવા ઓર્ડરો છે, મારા પોતાની પાસે એવી કોપીઓ છે કે જે બતાવે છે કે આ કમિટી તો 2014થી અસ્તિત્વમાં છે. એટલે આ બાબતે અમે કમિશનર સાહેબ પાસે વિજિલન્સ તપાસ માંગી હતી. એની મુજબથી આજે 8થી 9 ડૉક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે મૂળ આરોપીઓ છે એને જ તમે આગળ કરી રહ્યા છો. સુપ્રિન્ટેન્ડન્ટ ગણો, ડીન ગણો, ચેરી શાહ ગણો, આ બધા લોકો જે આના આરોપીઓ છે એને તમે અત્યારે કમિટી બનાવીને તમે એને તપાસ કરવાનું એમના હાથમાં આપી દીધું છે અને તમે ખોટું બતાવી રહ્યા છો. મારી કમિશનર સાહેબ પાસે એટલી જ માંગણી છે કે આ બધાની ઉપર નાણાકીય ઉચાપત, ગેરરીતિ કરવી, ફરજ પ્રત્યે બેદરકારી બતાવી, આ બધાના આ જે જેટલા ડૉક્ટરો છે આ દરેકની ઉપર એફઆઈઆર કરવામાં આવે અને કાયદાકીય પગલાં લેવામાં આવે. આ દરેક જે અધિકારીઓ છે એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવે. સુપ્રિન્ટેન્ડન્ટ હોય કે ડીન હોય કે કોઈ બી ચમરબંધી હોય એ દરેકને સસ્પેન્ડ કરવામાં આવે. કમિશનર સાહેબ કોઈ ફરિયાદ દાખલ નહીં કરે કે કશું જ નહીં કરે તો ચાંદખેડા વોર્ડના કાઉન્સિલર તરીકે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કાઉન્સિલર તરીકે આ મારી ફરજ આવે છે અને હું મારી ફરજ નહીં ચૂકું. હું ચોક્કસથી ફરિયાદ કરવા માટે હું પોતે હાજર થઈ જઈશ.